ભારતીય અધ્યાપન મંદિર સણોસરા, જે ડીએલએડ કોલેજ છે, એટલે કે પીટીસી કોલેજ, એમની અંદર અત્યારે Internship ચાલી રહી છે ને આ Internship નિવાસી Internship છે. તો અધ્યાપન મંદિરની અંદર 21 ટુકડી એવી રીતે પાડવામાં આવી છે જ્યાં દૂરના વિસ્તારોના ગામ હોય ત્યાં જઈને Internship કરે. ખાસ કરીને જંગલની અંદર, નેસની અંદર, કચ્છના રણના વિસ્તારોની અંદર, ડુંગરાની અંદર અને દરિયાની પાર એટલે કે શિયાળ બેટ જેવા વિસ્તારોમાં આ lokbharti અધ્યાપન મંદિરની Internship ગોઠવાય છે. અમે અત્યારે જ્યાં ઊભા છીએ ત્યાં અમારો એક જાળિયા ગામ છે જે ડુંગરની અંદર આવેલું છે અને એમની અંદર આપણે જોઈએ તો હસ્તગિરિ જાળિયાથી એ પ્રચલિત છે. તો અત્યારે આ જે બહેનો છે એ બધા જ હસ્તગિરિ જાળીયા પ્રાથમિક શાળાની અંદર એ Internshipની અંદર આવ્યા છે. 15 દિવસ સુધી અહીંયા સરસ મજાનું એ કામ કરે છે. એ પ્રવૃત્તિ દ્વારા ગીતગાન કે અનેકવિધ પ્રવૃત્તિઓ, રમતોત્સવ છે, બાળ મેળાઓ છે, શ્રુત લેખન છે, નિબંધ સ્પર્ધા છે વગેરે જેવી અનેક 15 દિવસની અંદર એ પ્રવૃત્તિ કરી રહ્યા છે. અત્યારે આ બધા જ તાલીમાર્થીઓ બહેનો અત્યારે આપણે હસ્તગિરિ જાળિયાનો જે ડુંગર છે એના પિકનિક ઉપર આવી રહ્યા છે. તો આ હસ્તગિરિ જે ડુંગર છે એ પણ આપણે બસની અંદર આખા ડુંગર ઉપર જવાનું છે અને ત્યાં જૈન ટેમ્પલ આવેલું છે અને સરસ મજાનું અદ્ભુત રમણીય સ્થળ એ જૈન ટેમ્પલ આવેલું છે. તો આ ટેમ્પલની અંદર અમે અત્યારે જઈ રહ્યા છીએ. ત્યારે એ ક્યાં ધ્રુજે છે, મોબાઈલ ધ્રુજે છે, મોબાઈલ ધ્રુજે છે, જો ધ્રુજે છે મોબાઈલ. આને ખબર ક્યાં પહોંચે અહીં વચ્ચે
જો મંદિર આવે.
એક એડવેન્ચર રોજ એક કાઢી નાખો.
ગાળો કવડો દેખાય આમ તો.
હા જો
કેવો મોટો ગાળો છે. આ કયું મંદિર છે? આ મંદિરની નીચે આયા આપણે. મંદિરની નીચે આવ્યા છે.
બીજું બને છે ને. હા ઓલું છે દરિયાની ફીણ,
આરસ પથ્થર છે, આરસ પથ્થર.
દરિયાની ફીણ છે, દરિયાની ફીણ છે
આરસ પથ્થર. આ મંદિર છે.
લાગે તને.
કેવું લાગે તો આ ઓલી છે ફેશન.
ઓલા સામતભાઈ ની ઈ રે ને, ઈ આ બાજુ હાવ દેખાય ઈ અંદર.
બસ હવે, બસ બસ. હા, જો આવી ગયો.
એક વિડિયો, એક વિડિયો,
-5 ડિગ્રી અંદર તાપમાન છે, પણ આ બેરો કોઈ કઈ પહેર્યું નથી, છતાં અડીખમ રીતે સરસ રીતે અત્યારે જોઈ રહ્યા છે. આગળ જાય અને તમને હું દેખાડું છું સરસ મજાના નયન રમ્ય સુંદર દ્રશ્યો. આપ જોઈ રહ્યા છો તે હસ્તગિરિ જાળીયા પ્રસિદ્ધ જૈન ટેમ્પલ, ઋષભદેવ સ્વામી જેમાં બિરાજમાન રહેલા છે તે આ ટેમ્પલ છે. આ ટેમ્પલની સાથે સાથે 72 બીજા એવા ટેમ્પલ્સ આવેલા છે જે જૈન તીર્થકર સ્વામીના એ બધા જ અહીંયા મંદિરો એ બિરાજમાન છે. અહીંયા આવીને જૈન લોકો આરાધના કરે છે, ભક્તિભાવથી પૂજે છે અને પોતાની જાતને ધન્ય ધન્ય એ ગણે છે. એની સાથે સાથે મેં તમને કહ્યું હતું તેમ કે શેત્રુજી નદી પણ છે અને એ નદીની એક વિશેષતા પણ એ રહેલી છે કે આ શેત્રુજી નદી એ સૂર્યની સામે જે ચાલી રહી છે એ રીતે આવી રીતે એક જ એવી નદી છે જે સૂર્યની સામે એ ચાલે છે. બીજું એની એક બીજી પણ વિશેષતા છે કે અહીંથી અમુક કિલોમીટર સુધી ડુંગરપુર સુધી કે ત્યાં જે આ નદી વહે છે એનો ખળખળ અવાજ એ આવતો નથી. એટલે કે અહીંયા આવીને આ જૈન ટેમ્પલની સામે જે નદી અહીંથી જે વહી રહી છે તે એકદમ શાંત બની જાય છે. તો પણ આ એક એની વિશેષતા રહેલી છે. આ શેત્રુજી નદી એ ભાવનગર જિલ્લાની મોટામાં મોટો અહીંયા એની પર એક ડેમ બાંધવામાં આવ્યો છે, શેત્રુજી ડેમ, જે પાલીતાણા, ભાવનગર અને બીજા ઘણા બધા ગામડાઓ અને શહેરો એનો આ પાણી પીવાની પૂરી વ્યવસ્થા એ આ શેત્રુજી નદી એ કરી રહી છે. તો આ શેત્રુજી નદી એ ભાવનગર જિલ્લાની એ જીવાદોરી સમાન એ રહેલી છે. તો આટલું સરસ મજાનું એનું પવિત્ર જળ, જે જૈન માટે જેમ હિન્દુ માટે ગંગા નદી એ પવિત્ર છે, એનું પાણી પવિત્ર છે, એ રીતે જૈન લોકોને આ શેત્રુજી નદી એ પવિત્ર એ ગણવામાં આવે છે. તો આવા સરસ મજાના અદ્ભુત આ દ્રશ્યો સાથે અને આ બધા સરસ મજાના જૈન ટેમ્પલ ઋષભદેવ અહીંયા બિરાજમાન છે. બાજુમાં શેત્રુજી પર્વત આવેલો છે અને પાલિતાણા એ તો જૈન ટેમ્પલ, જૈન દેરાસરો તરીકે ઓળખાય છે. સૌથી વધુ જે ટેમ્પલ્સ આવેલા છે એ આ પાલિતાણા શહેર જે ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે, એ ખરેખર એ આપણે સૌ માટે એક ગૌરવ સમાન છે. તો તમે મારી બાજુની પાછળની સાઈડમાં તમે જોઈ રહ્યા છો જે જૈનો માટે જે નદી પવિત્ર ગણાય છે એ છે શેત્રુજી નદી.
દેખાય ન્યા.
અને એ શેત્રુજી નદી અહીંથી તમે જુઓ તો સામે આપણે જે આવ્યા ને ત્યાં એક પુલ દેખાય છે, જે આપણે શેત્રુજીનો પુલ કહેવાય છે, શેત્રુજી નદીનો ડેમ ગણાય છે. અહીંયા સરસ મજાના આ નયન દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે શેત્રુજી નદીના છે. સામે શેત્રુજો પર્વત છે.
સામે કરજો કેમેરામેન. સામે શત્રુંજય પર્વત દેખાય છે. જૈન તીર્થનો પવિત્ર ડુંગરો જે કહેવાય, પવિત્ર જે જૈન તીર્થો જે સૌથી વધુ પાલિતાણાની અંદર જૈન ટેમ્પલ આવેલા છે, એ ડુંગરો જે શેત્રુંજય ડુંગરો દેખાય છે. તમે બરાબર તમે અહીંયા પાછળ જશો તો અહીંયા જે હસ્તગિરિ જાળિયાનું જે ટેમ્પલ જે છે, જૈન ટેમ્પલ, એ અહીંયા આવેલું છે. પવિત્ર જે છે જૈનો માટે. ચાલો હવે એક એક રીતે બધાને આપતા જાઓ. ઓછું સહી 10 મિનિટ.
4 વાગે નીચે ઉતરી જવાનું.